સાહેબ, આ બીજા નંબરનો બિઝનેસ જે છે એ એ લોકો માટે બનેલો છે કે જેને કોઈ પણ જાતની માથાકૂટ ન કરવી હોય. ધારો કે એમને એ પણ ખબર ન પડતી હોય કે દુકાન મારે ચલાવવી કેમ, મારે કઈ રીતે સેલ કરવું અને સેલ ન આવે તો શું કરવું, એની માટે બીજા નંબરનો એકદમ આસાન અને સરસ મજાનો મોટી કમાણીવાળો બિઝનેસ લાવ્યો છું. તમે પહેલો બિઝનેસ સાંભળી લો એટલે બીજો પણ સાંભળજો, બહુ તમને મજા આવશે. તો ચાલો મિત્રો, વીડિયો શરૂ કરીએ. મિત્રો, પહેલો એવો નાનકડો બિઝનેસ લાવ્યો છું કે જે મિત્રો તમારી ખાણીપીણીને લગતો છે. તમે વયા ન જતા ખાણીપીણીનું નામ સાંભળીને, કારણ કે હું તમને જણાવીશ કે આ બિઝનેસ તમારે કઈ રીતે કરવો, ક્યાં કરવો અને ક્યાં તમારે ચાલશે. બરાબર મિત્રો, તમારે કરવાનો છે સવારના નાસ્તાનો બિઝનેસ. ચા, ભાખરી, થેપલા, ખાખરા અને જે લોકો મિત્રો સવારમાં જમતા હોય એ નાસ્તાનો બટેટા પૌવાથી માંડીને બિઝનેસ કરવાનો છે. મિત્રો, હું તમને કહું કે કોઈ પણ સ્કૂલ હોય, એની આજુબાજુ હોસ્ટેલ હોય અથવા તો કોઈ પણ મોટી કોલેજ હોય અથવા તો સાયન્સની સ્કૂલ હોય, તેની આજુબાજુમાં જો તમે આવી દુકાન નાખશો તો મારી ગેરંટી છે કે જો છોકરાઓને તમારો નાસ્તો પસંદ આવશે તો તમારો ધંધો એટલો ચાલશે કે રોજના પાંચસો થેપલાએ પણ તમારો મેળ નહીં આવે. બરાબર? કારણ કે રોજના પાંચસો થેપલા બનાવશો તો પણ તમારા એ ચાલ્યા જશે. હું તમને મારી જ એક અનુભવની વાત કરું મિત્રો, હમણાં જ હું કહેવાય કે એક દુકાન ઉપર આવી રીતે થેપલા લેવા ગયો હતો અને છથી સાત રૂપિયાનું એ લોકો એક થેપલું આપે અને જોવો તો મિત્રો એક કાગળ જેવું. અને મને એણે કીધું કે એની આજુબાજુ હોસ્ટેલ, સ્કૂલ કે હોસ્પિટલ, કોલેજ કાંઈ નથી, છતાંય રોજના બસોથી અઢીસો થેપલા, ભાખરી, રોટલી બધું કાઢે છે, બરાબર, પાર્સલમાં. અને ત્યાં લોકો લેવા આવે એ તો અલગ જ વાત છે. હવે તમે વિચારો આમાં કેટલો બધો સ્કોપ છે. સાથે ચા હોય મિત્રો, કોફી હોય, બરાબર, ગરમા ગરમ. એટલે હોસ્ટેલના છોકરાઓને હોસ્ટેલનું જમવાનું કંટાળ્યા હોય અથવા સવારમાં ક્યારેક ત્યાં નાસ્તો ન ભાવ્યો હોય તો એ તમારી પાસે આરામથી નાસ્તો આવીને કરી શકે છે. અને ઘણા બધા લોકો એવા હશે કે જેમને તમારા નાસ્તાની જો ટેવ પડી જશે તો એ હોસ્ટેલનું જમવાનું પણ બંધ કરી દેશે અને તમારે ત્યાં બંધાવી દેશે આખા મહિનાનું. એટલે તમારે એને થોડું ઘણું ડિસ્કાઉન્ટ પણ આપી દેવું, પછી તમારી રીતે આગળ વધતા રહેવું. આ તો મેં ખાલી રાહ તમને ચીંધ્યો છે, એની ઉપર ચાલવાનું તમારે છે, બરાબર. હવે બીજા નંબરની આપણે વાત કરીએ કે જે લોકોને આવી રીતે સેલનું કે આવી રીતે કાંઈ પણ જાતનું વેચવાનું અનુભવ ન હોય અથવા અનુભવ લેવો ન હોય અથવા ગ્રાહકો સાથે વાત કરતાં શરમાતા હોય, કોન્ફિડન્સ ન હોય, એના માટે એક નાનકડો બિઝનેસ જણાવું છું. તમારે બિઝનેસ કરવાનો છે મિત્રો ઇલેક્ટ્રિક સ્કેલનો, એટલે કે ઇલેક્ટ્રિક વજન કાંટાનો, બરાબર? એ ભાઈને હું કાલે જ મળ્યો કે ઇલેક્ટ્રિક વજન કાંટાના બિઝનેસમાં અત્યારે સ્કોપ એટલે કે જગ્યા બહુ છે. ઘણા બધા લોકો એવા છે કે જે આ બિઝનેસ કરતા નથી, કારણ કે ઘણા લોકો એને નાનો ગણે છે, અથવા તમને કહું કે ઘણા લોકોને એમ થાય કે આમાં કંઈ કમાણી નહીં હોય. પણ મિત્રો, જે સ્કેલ એટલે કે કાંટાના વજન માપમાં કમાણી છે એની સામે તમારી સામે મજૂરીમાં પણ આટલી કમાણી છે, એ પણ તમને કહી દઉં. હવે તમને કહું કે તમને જો કાંઈ આવડતું જ ન હોય તો તમે ત્રણ મહિના નેવું દિવસનો ખાલી જાઓ કોર્સ કરવા, અથવા કોઈ શીખવાડતું હોય અથવા કોકની સાથે પણ જાઓ તો આરામથી મિત્રો આવડી જશે. વધીને પચાસો વસ્તુ અંદર શીખવાની છે, બીજી કાંઈ લાંબી લપ છે નહીં, બરાબર? તમે ડાયરેક્ટ કહેવાય કે ગુજરાતમાં જો રહેતા હો તો તમે અહીંયા ગમે ત્યાં સાવરકુંડલાથી જો કાંટા લાવો ઇલેક્ટ્રિક સ્કેલ, તમારે બહુ સસ્તા પડે છે, કારણ કે ત્યાંનું મેન્યુફેક્ચરિંગ મોટું હબ થાય છે અને મોટું કહેવાય કે વધારે પડતા પ્રમાણમાં ત્યાં બને છે, એટલે તમારે ત્યાંથી એ કાંટા લાવવાના રહેશે. અને તમારે દરેક દુકાનદાર હોય, દરેક વ્યાપારી હોય, એને જ ખાસ પકડવાના કે તમારા શહેરમાં દરેક જગ્યાએ કાંટા તો લોકો રાખતા જ હોય, કારણ કે ધંધો તો સૌ કોઈ કરતા જ હોય છે. અને જો એ કાંટો રાખતો હશે તો એ તમારો ગ્રાહક બની જશે. અને જો એકવાર તમારો ખાલી એનો સ્વભાવ પસંદ આવ્યો, તમારી એનું કામ ગમ્યું, તો એ સોએ સો ટકા નવો કાંટો લેવો હોય કે કાંઈ રિપેરિંગ કરાવવું હોય એ તમને જ બોલાવશે. અને એવી તમને સરસ મજાની કહેવાય કે ટીપ અને મજૂરી પણ આપશે કે જેની વાત જવા દ્યો. કદાચ એક ગ્રાહક પણ મળી જશે રોજનો, તમારે પાંચસો હજારનો દિવસ ક્યાંય નહીં જાય, બરાબર? અને કહેવાય કે ફ્રીલાન્સિંગવાળો ધંધો, કારણ કે ગમે ત્યારે તમે દુકાન બુકાનની જરૂર નહીં, ગમે ત્યાં ગમે તે રીતે કરી શકો, બરાબર? જય હિન્દ, વંદે માતરમ સાહેબ.